રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર ચારના ઉમેદવારોનું કાર્યાલયનું ઉદઘાટન રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કરની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર ચારના ઉમેદવારોનું કાર્યાલયનું ઉદઘાટન રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર પેટ્રોલ પંપની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર ચારના ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ખોલવામાં આવ્યું, જેની અંદર રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર પેટ્રોલ પંપ અને બાબુલાલ ચૌધરી અને ડોક્ટર દેવજીભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા અઠ્યાવીસ ઉમેદવારો ઊભા રાખવામાં આવ્યા છે, જેના ભાગરૂપે નગરપાલિકાના વોર્ડ નંબર ચારની અંદર ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારોને વિજય બનાવવા માટે અપીલ કરવામાં આવી હતી અને રાધનપુર નગરપાલિકાની તમામ સીટો ભારતીય જનતા પાર્ટી જીતી રહી હોય તેવું ધારાસભ્ય જણાવ્યું હતું. અને રાધનપુર નગરપાલિકાના વોર્ડ નંબરના ઉમેદવારો ને મત આપવા અપીલ કરવા કરતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રાધનપુર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર ચારના ઉમેદવાર શ્રીમતી હીરાબેન બંકીભાઈ મકવાણા, શ્રીમતી મુક્તાબેન શાંતિલાલ પટેલ, ગોવાભાઈ હેકાભાઈ ભરવાડ, નિમેશ કુમાર પ્રદીપભાઈ જોશી નગરપાલિકા વોર્ડ નંબર ચારના ઉમેદવારોને મત આપી વિજય બનાવવા અપીલ કરતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ધારાસભ્યો.
જય બરાબર આવીને આ ખડા પગે ઊભા, ઈ જે બોલ્યા અને આ બેઠા તે કે બોલ્યા, એમ ના કામ આવે ભલા માણા. હું કાયમ કહું કે જય એટલે વિજય, અને આપણો વિજય નક્કી છે ભલા માણા. એટલે જયનાદ કરો, આખા રાધનપુરમાં ખબર પડે કે ચાર નંબરમાં નગારે ઘા લાગી ગયો ભલા માણા. બોલ ભારત માતા કી. વાહ, ખૂબ સરસ. આજે આ ચાર નંબર વોર્ડમાં આપણા કાર્યાલયના ઓપનિંગમાં પધારેલા આપણા જેણે આ રાધનપુરને સતત નેમ લીધી છે કે રાધનપુરની નગરપાલિકા બનાવવી છે અને ડોક્ટર હોવા છતાં તન તોડ મહેનત કરેલા દી રાત, એવા દેવજીભાઈ ડોક્ટર સાહેબ તાળીઓ પાડજો.
એવા જ આ શહેરના પ્રમુખ અમારા નવા નકોર અને ઉત્સાહી, ખાવાનું મૂકી દે પણ તરત પાર્ટીના કામમાં આવે એવા રાજુભાઈ. અને હમણાં જ આપણને વાત કરી, આમ તો આખા બોલાશે અને કદાચ એ થોડો ઘણો એમ કે તો એ પ્રેમની આમ કીધું છે ને કે વડીલોની ગાળ હોય ને એ ઘીની નાળ હોય, એવા અમારે બાબુભાઈ, આ અમારે આ મનુભાઈ પણ આપણા વચ્ચે રહીને સતત આપણું પાર્ટીનું આ વખતે મને એમ દેખાય કે એમને આ તો શું છે કે ચોથી જાગીર અને એને ખ્યાલ આવી ગયો કે રાધનપુર નગરપાલિકા સો ટકા આપણી બનવાની. અને ખાસ કરીને આ વિસ્તારમાં ચારે ચાર ઉમેદવારો, આ તમે જોઈ લો, ચારે ચાર ઉમેદવારો એવા છે. આ મનોજભાઈ પટેલ, આ નાઈમેશભાઈ તમે જોઈ લો, તરવૈયા, ગોવાભાઈ અને આ બંકીમભાઈના અમારે ઘરેથી, આ બધાના ધર્મપત્ની બંકીમભાઈના ઘરેથી છે, પણ બંકીમભાઈ કામ કરવાના છે. જુઓ બધું દેખાય છે ને. અને આ ભારતીય જનતા પાર્ટીના માણસો છે, સેવાભાવી છે, સેવા કરવાના છે. અને આ ચાર નંબરના વોર્ડમાં આજથી વાતાવરણ પલટાઈ જવાનું ને આ બધા ઉભા ને બેઠા વડીલોને બધાને વિનંતી કરું, એ કોઈ અડી ગયું કે કે આ તમે આ ઉભા ને બેઠા ઈ બધાય આ ચાર નંબર વોર્ડ તો આપણો આપણે એ સો ટકા જીતવાના. પણ તમારે એ વાત કરું કે આપણો વોર્ડ નંબર જીતાડવાની સાથે સાથે આખા રાધનપુરમાં ઘરે ઘરે જઈ ફરી ફરીને વાતાવરણ પલટવાનું છે. કેમ કે દસ વર્ષથી અહીંયા કોંગ્રેસનો ભ્રષ્ટાચાર ખદબદતો હતો અને આ લોકો પૈસા લઈ લઈ અને મજબૂત થોડાક થયા એટલે હવે ચૂંટણીઓ લડવાનો ઉભરો જાગ્યો. એટલે એના સામે આપણે બધાએ મજબૂત રહીને એવી એમને લપડાક આપીએ અને એ ગાંધીનગર છે મોદી સાહેબને ખબર પડે કે મારા રાધનપુરના દરેક સમાજના લોકો જાગી ગયા છે. કેમ કે મોદી સાહેબ વિચાર કરો ભલા માણા અઢાર અઢાર કલાક કામ કરે અને એમને કોઈ દી થાક ના લાગે. કેમ કે પારકાનું ભલું કરે એને કોઈ દી થાક ના લાગે. ભલા માણા આ તો પુરુષાર્થી માણસ છે, એને આપણે રાધનપુરની નગરપાલિકા આપવાની છે. અને મને બે વર્ષ ધારાસભામાં થયા, બે વર્ષમાં મેં નેમ લીધી કે સાઠ વર્ષમાં રાધનપુરને મીઠું પાણી નથી આપ્યું. એ એકતાલીસ કરોડ મંજૂર કરાવીને રાણકપુરથી અહીંયા નવો ફિલ્ટર પ્લાન્ટ બનાવીને સ્પેશિયલ રાધનપુરને એ મીઠું પાણી આપવાનું પણ તાળ્યું. <laughs> હકીકતમાં એ મીઠું પાણી આપવાના, હા, એ સ્પેશિયલ રાધનપુર માટે એસી કરોડની ગટર લાઈન નવી બીજી મંજૂર કરાવી. પહેલા જે બેતાલીસ કરોડ ખાઈ ગયા છે એની વાત નથી કરવી, એની મેં ખૂબ રજૂઆત કરી છે. અને અઢાર કરોડ અઢાર કરોડના એ નળસે જળનું કામ, એ પાણીના મોટા મોટા ટાંકા ચાર બની ગયા અને જેવું આ આવશે એટલે પાણી મીઠું મળવાનું. અને એથી વિશેષ વાત, આ યુવાનો બેઠા છે તો વાત કરવાની કે ધારાસભ્ય તરીકે હું એ સરકારમાં બેઠો અને શહેરી વિકાસની ગ્રાન્ટ ડોક્ટર સાહેબ કરોડો રૂપિયા આવે, મંજીભાઈ ખ્યાલ છે ને, કરોડો રૂપિયા ગ્રાન્ટ એ નગરપાલિકાને આપણે એ અપાવવાના છીએ અને રાધનપુરને સારું સુંદર સ્વચ્છ શહેર બનાવવાનું છે. એમાં તમારે આ સોળ તારીખ સુધી જંપીને બેસવાનું નથી. સોળ તારીખ સુધી દરેક સમાજના લોકોને આપણા યાર મિત્ર દોસ્તારો હોય એને જઈ જઈને કહેવાનું છે, રાધનપુરની જનતાએ આમ તો નક્કી તો કર્યું છે, પણ આપણે જાગૃત રહેવાનું અને જે આપણા વડીલો માતા બહેનો એને ઘરે ઘરે ફરીને આ તમારી સુવાસ આખા રાધનપુરમાં જશે, પણ ચાર નંબરના વોર્ડમાં દરેક સમાજમાં જઈને એવો જંગી મતેથી જીતાડો કે ખ્યાલ આવે. ત્યારે મેં આ જે બાઇટમાં પણ કીધું છે, લોકો વચ્ચે જો લોકોએ કીધું કે અમે આ વખતે એ દરેક સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીના પડખે છે, એટલે આ વિસ્તારમાં જંગી બહુમતીથી જીતશું. પણ કેમ કે એવા એવા ઉમેદવારો આપ્યા છે આખા રાધનપુર નગરમાં એક થી એક ચડિયાતા ઉમેદવારો બધા આવ્યા છે. એટલે મને વિશ્વાસ છે કે આપણી રાધનપુર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવાની છે અને આપણા જે મૃદુને મક્કમ એ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે એ પણ સરળ સ્વભાવના છે અને એમને આપીએ આપણી નગરપાલિકા અને આપણા નગરને સારો સુંદર સ્વચ્છ વહીવટ વાળું બનાવીએ. એમાં કોઈ મારો આ દરેક સમાજનો ભાઈ એમાં સહકાર આપે. જેમ કે રામચંદ્ર ભગવાન જ્યારે સેતુ બનાવવા જતા હતા એમાં નાના નાના
આપી શકાય છે. એ અમારા મહાદેવભાઈ છે. તો આ બધા લોકોએ પણ મોટું મન કરીને બધાએ એક થઈને આ વખતે ભારતીય જનતા પાર્ટીને જીતાડવાનો નેમ લીધો છે.
ઉપર કેન્દ્રમાં આપણી નરેન્દ્રભાઈની સરકાર હોય, અહીંયા રાજ્યમાં આપણી ભૂપેન્દ્રભાઈની સરકાર હોય, આપણા ધારાસભ્ય ભાજપના હોય અને અહીંયા નગરપાલિકાની આપણી બોડી ના હોય, પછી આપણે રોજ દાડો બોલ્યા કરીએ અને કે કાંઈ કામ થતું નથી, કામ થતું નથી. તો કામ થવા માટે તમે જેમ નર્મદાની નહેર અહીંથી પાંચસો કિલોમીટરથી અહીંયા આવે છે તો વચ્ચે ક્યાંય પંચર નથી તો આટલે સુધી પાણી પહોંચે છે, પણ અહીંયા આપણે નગરપાલિકામાં આવતા પંચર પડી જાય છે એટલે આપણા કામો અધૂરા રહી જાય છે. રાધનપુર નગરમાં શહેરી વિકાસના જે પૈસા આવે, ગ્રાન્ટો આવે, એનાથી આખા રાધનપુરને નગરને બદલી શકાય એવી વ્યવસ્થા થઈ શકે એવું હોતું નથી. આપણે સ્પેશિયલ પેકેજમાં અહીંયા રાજ્ય સરકારમાંથી પાંચસોથી હજાર કરોડ રૂપિયા રાધનપુરમાં લાવીએ તો રાધનપુરની શકલ બદલી શકાય. અને એ બધું ક્યારે થાય કે ઉપર બંને આપણી સરકાર છે, અહીંયા પણ ભારતીય જનતા પાર્ટીની આપણી સરકાર બને અને આપણા ધારાસભ્ય આપણને મદદ કરીને એટલા પૈસા લાવી આપીએ. આપણા શંકરભાઈ પણ ઉપર વિધાનસભાના અધ્યક્ષ છે, આપણા અલ્પેશભાઈ પણ અત્યારે ચાલુ ધારાસભ્ય છે. તો આ બધા લોકો આપણે ત્યાં વિનંતી કરીએ અને અહીંયા ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તો આટલી ગ્રાન્ટ આપણને મળે તો આખા રાધનપુર નગરને બદલી શકાય. એટલે મિત્રો, ખાલી ચાર નંબર વોર્ડ પૂરતી નહીં પણ આખા રાધનપુર નગરમાં આપણે ઘરે ઘરે જઈ આપણા ધંધાના સ્થળ ઉપર જે મિત્રો હોય, આપણા આડોશી પાડોશી હોય, આપણા સગાવાલા હોય, આપણા સ્નેહીજનો હોય, એ તમામને આ વખતે બધા ભારતીય જનતા પાર્ટીને વોટ આપવા માટે અપીલ કરી. ભારતીય જનતા પાર્ટી નગરમાં ફરીથી જંગી બહુમતીથી જીવે એવી આશા સાથે અસ્તુ, ભારત માતા કી જય.
રાધનપુર નગરપાલિકાની ચૂંટણી વોર્ડ નંબર ચારના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું આપ અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ અને અન્ય કાર્યકર્તાની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન. આ વોર્ડની શું પરિસ્થિતિ છે અને કેવી જીતની આશા છે, શું કહેવા માંગો છો?
બસ આજે રાધનપુર નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે, એના અંતર્ગત આજે રાધનપુર વોર્ડ નંબર ચારમાં જે કાર્યાલયનું ઓપનિંગ થયું, એમાં શહેર પ્રમુખ બાબુભાઈ, બીજા અન્ય એ યુવાનો, દરેક સમાજના યુવાનોએ ઉત્સાહભેર એનું ઓપનિંગ કર્યું છે. અને સાથે સાથે આ ચાર નંબર વોર્ડમાં ચાર ઉમેદવારોની પેનલ છે, એને જંગી બહુમતીથી જીતાડવા આજે કમર કસી છે અને ઉત્સાહ આનંદ અનેરો છે. આ ચાર નંબર વોર્ડની ચૂંટણીમાં તો નક્કી જીત થઈ ગઈ છે, કેમ કે આજે અઢારે આલમના દરેક સમાજના યુવાનો, આગેવાનો, વડીલો થનગની રહ્યા છે. કારણ કે રાધનપુરમાં દસ વર્ષથી કોંગ્રેસનું શાસન હતું, આ લોકોએ કોઈ કામ કર્યા નથી, ભ્રષ્ટાચાર સિવાયનો કોઈ વાત કરી નથી. એટલે મારા રાધનપુર નગરપાલિકામાં ચાર નંબર વોર્ડમાં હીરાબેન બંકિમભાઈ મકવાણા, બીજા ઉમેદવાર મુક્તાબેન શાંતિલાલ પટેલ, ગોવાભાઈ હેગાભાઈ ભરવાડ, નમેશ પ્રદીપભાઈ જોશી એવા તરવરિયા યુવાનોને જે ટિકિટ આપી છે, જે લોકોનું સેવાનું કાર્ય કરી શકે એવા લોકોને ટિકિટ આપી છે. એટલે રાધનપુરની દરેક સમાજના લોકોએ નક્કી કરી લીધું છે કે આ ચાર નંબર વોર્ડ જંગી બહુમતીથી જીતશે. એવી રીતે આખા રાધનપુરમાં જે અમારા અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો છે એ જંગી બહુમતીથી જીતવાના છે અને લોકોના એ સેવાના કાર્ય કરવાના છે અને રાધનપુરને એક રૂડું રૂપાળું સુંદર શહેર બનાવવા માટે રોડ રસ્તા હોય કે પાણીની સમસ્યા હોય, ગટરની સમસ્યા હોય કે રાધનપુરને મીઠા પાણીની સમસ્યા હોય, એ અમે હલ કરવાના છીએ. એટલે આજે ખૂબ ઉત્સાહભેર, આનંદભેર એ યુવાનોએ અને તમામ સમાજના લોકોએ કાર્યાલયના ઓપનિંગમાં હાજર રહ્યા છે. એ બદલ દરેક સમાજનો ખૂબ આભાર અને આપના માધ્યમથી અપીલ કરું છું કે આ દરેક સમાજના લોકોને એ ભારતીય જનતા પાર્ટીના કમળને મત આપી અપાવી વિજય બનાવો, એ જ વિનંતી. ભારત માતા કી.
ચાર નંબરનો વોર્ડ કેટલા મતોથી જીતી શકો છો?
ચાર નંબરનો વોર્ડ છે એ ખરેખર એક જ લોકોનો અવાજ છે, એટલે લગભગ પંદરસો મતેથી ઉપર અમે અહીંયા લીડ લેવાના છીએ. સો ટકા વોર્ડનો વિશ્વાસ છે કે અમારી જનતા, જે આ સમાજની ચાર નંબર વોર્ડની જનતા એ કમળના પડખે છે, એ વિકાસના પડખે છે. મોદી સાહેબે વાત કરી છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ, એટલે પંદરસો મતેથી અમે આ વોર્ડને જીતવાના છીએ, એમાં કોઈ મેન મેન નથી. બોલો ભારત માતા કી.
રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં તમે રાધનપુર શહેર ભાજપ પ્રમુખ બન્યા પછી પ્રથમ ચૂંટણી આવી છે, તો શું ભારતીય જનતા પાર્ટીને રાધનપુર નગરપાલિકા ભેટ આપશો?
હા, સો ટકા. રાધનપુર નગરપાલિકાની ચૂંટણી મારા શહેર પ્રમુખ બન્યા પછી પ્રથમ ચૂંટણી આવી છે અને ભારત મને રાધનપુર શહેરની તમામ સમાજના આગેવાનો પર મને એટલો વિશ્વાસ છે કે આ વખતે મને અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ઉપર મને રાધનપુર શહેર ભેટ આપશે.